તો બીજી તરફ સંતરામપુર તાલુકાના વાજીયાખૂટ ગામમાં છેલ્લા ચોવીસ કલાકથી પડેલા ધોધમાર કમોસમી વરસાદે ગામના ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. મોસમ વિના પડેલા વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા તલ, મગફળી અને મકાઈ જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓએ મહેનત કરીને પાક તૈયાર કર્યો હતો, પરંતુ કમોસમી વરસાદના કારણે પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેડૂતોને ભારે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પ્રાથમિક સ્તરે નુકસાનનું મૂલ્યાંકન શરૂ કરવામાં આવ્યું છે. ગ્રામજનો અને ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરીને સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવે અને યોગ્ય વળતર તથા સહાય આપવામાં આવે. તલ, મગફળી અને મકાઈના પાકને ભારે નુકસાન થયું હોવાનું હાલમાં સામે આવ્યું છે. વાજીયાખૂટના ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો હોય તેમ કહી શકાય. મહત્વનું છે કે સંતરામપુર તાલુકાના વાજીયાખૂટ ગામમાં છેલ્લા ચોવીસ કલાકથી પડેલા ધોધમાર કમોસમી વરસાદે ગામના ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે.